નમસ્કાર. તારીખ છે પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આજે ગુજરાતમાં ત્રણ મોટી બાબતો પર સૌની નજર ટકેલી છે. એક, ખેડૂતો માટે શું ખાસ છે? બીજું, સામાન્ય માણસના ખિસ્સા પર શું અસર પડી રહી છે? અને ત્રીજું, એક એવી ઘટના જેણે આખા રાજ્યમાં ચર્ચા જગાવી છે. તો ચાલો, આ બધા જ સમાચારોને જરા ઊંડાણથી સમજીએ. આજે આપણે વિગતવાર વાત કરીશું કે ખેડૂતો માટે રાહતના સમાચાર શું છે, બજારમાં ભાવની ઉથલપાથલ ક્યાં પહોંચી છે અને હા, પેલી ઘટના વિશે પણ જાણીશું જેણે સોશિયલ મીડિયાથી લઈને દરેક ઘરમાં એક નવી જ ચર્ચા શરૂ કરી દીધી છે. તો જુઓ, આજે આપણે ત્રણ મુખ્ય વાતો પર ફોકસ કરવાના છે. ખેડૂતોને મળેલી એક બહુ મોટી રાહત, સોનાના ભાવ જેણે બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે અને હા, બગદાણા ધામમાં બનેલી એ ઘટના જેની પાછળની હકીકત શું છે. ચાલો, એક પછી એક બધા સમાચારોને વિગતવાર જોઈએ. તો સૌથી પહેલા ચાલો શરૂઆત કરીએ કૃષિ જગતથી. જાણીએ કે આપણા અન્નદાતા, આપણા ખેડૂત ભાઈઓ માટે આજના દિવસમાં શું ખાસ છે. જો, જે પણ ખેડૂત ભાઈઓ પોતાની જમીનના રીસર્વેમાં થયેલી ભૂલોને લઈને ચિંતામાં હતા, તેમના માટે આ ખરેખર બહુ મોટા અને સારા સમાચાર છે. સરકારે આખરે તેમની સમસ્યાને સમજીને એક ખૂબ જ મહત્વનું પગલું ભર્યું છે. અને એ પગલું એટલે સમય મર્યાદામાં મોટો વધારો. હવે આ ભૂલો સુધારવા માટે છેક એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીનો સમય મળશે. વિચારો, આ કેટલી મોટી રાહત છે! હજારો ખેડૂતો હવે શાંતિથી, કોઈપણ જાતની ઉતાવળ વગર પોતાની જમીનની સમસ્યાઓનો ઉકેલ લાવી શકશે. હવે આ નવી જાતોમાં એવું તો શું ખાસ છે, ખબર છે? આ બિયારણ રોગો સામે લડવાની વધુ તાકાત ધરાવે છે અને સૌથી અગત્યની વાત, એ વધુ ઉપજ આપે છે. એટલે કે સીધો ફાયદો, ઓછો ખર્ચ અને વધારે પાક. આ તો ખેડૂતોની આવક માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. અને આંકડાઓ પોતે જ બધી વાત કહી દે છે. આ વર્ષે શિયાળુ પાકની મોસમ, એટલે કે આપણી રવિ સિઝન, જબરદસ્ત સફળ રહી છે. ચુમ્માલીસ લાખ હેક્ટરથી પણ વધુ વાવેતર. હવે બસ જો વાતાવરણ સાથ આપે તો ગુજરાતના ખેડૂતોને બમ્પર પાક મળવાની પૂરેપૂરી શક્યતા છે. પણ જુઓ, એક તરફ જ્યાં ખુશીના સમાચાર છે, ત્યાં બીજી બાજુ નસવાડીના ખેડૂતોની ચિંતા પણ સમજવા જેવી છે. તેમનો ઊભો પાક પાણી વગર સુકાઈ જવાનો ડર છે. એટલે જ તો ખેડૂતોએ તંત્રને ચોખ્ખું કહી દીધું છે કે ચોવીસ કલાકમાં પાણી છોડવામાં આવે. ખેતી પછી હવે વાત કરીએ બજારની, આપણા બધાના ઘરના બજેટની. ચાલો જોઈએ કે સામાન્ય માણસના ખિસ્સા પર આજે કઈ વસ્તુઓનો ભાર વધ્યો છે અને ક્યાં થોડી રાહત મળી છે. અત્યારે લગ્નની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે અને એની સીધી અસર સોનાના ભાવ પર જોવા મળી રહી છે. ભાવ એટલા બધા વધી ગયા છે કે ખાસ કરીને મધ્યમ વર્ગના પરિવારોનું બજેટ ખોરવાઈ ગયું છે. ભાવ પહોંચ્યો છે એક લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ. જી હા, તમે બરાબર સાંભળ્યું. આ અત્યાર સુધીનો સૌથી ઊંચો ભાવ છે, જેણે સોનાના બજારના બધા જ જૂના રેકોર્ડ તોડી નાખ્યા છે.
જો કે રસોડાના બજેટમાં કે એક નાના પણ સારા સમાચાર છે. શિયાળાની ભરપૂર આવકને કારણે ફુલાવર અને કોબીજ જેવા લીલા શાકભાજીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. પણ હા, ટમાટર અને આદુના ભાવ હજુ પણ ત્યાં જ અટકેલા છે. ડીઝલના ભાવમાં પણ પંદર વીસ પૈસાનો મામૂલી ફેરફાર જોવા મળ્યો છે. હવે આ ફેરફાર ભલે નાનો લાગે, પણ એની અસર છેક ટ્રાન્સપોર્ટથી લઈને આપણા સુધી પહોંચતી દરેક વસ્તુના ભાવ પર પડે છે. ચાલો, હવે એક નજર નાખીએ હવામાન અને આપણી તબિયત પર, કારણ કે આ દિવસોમાં આ બંને બાબતો પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. સાંભળી લેજો, હવામાન વિભાગનું કહેવું છે કે રાજ્યમાં આગામી ત્રણ દિવસ કાતિલ ઠંડી પડવાની છે. પણ આમાં એક સારી વાત એ છે કે આ ઠંડી અને સૂકું વાતાવરણ ઘઉં અને જીરા જેવા શિયાળુ પાક માટે જાણે આશીર્વાદરૂપ છે. ઠંડીનું જોર વધતા આરોગ્ય વિભાગે પણ એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને ઘરના વડીલો, નાના બાળકો અને જેમને હૃદય કે શ્વાસની બીમારી છે તેમને વિશેષ કાળજી લેવી ખૂબ જ જરૂરી છે.
અને હવે આજના એ સમાચાર જેની ચર્ચા આખા ગુજરાતમાં થઈ રહી છે. બગદાણા ધામમાં બનેલી ઘટના, જેણે સૌનું ધ્યાન ખેંચ્યું છે અને ઘણા ગંભીર સવાલો પણ ઊભા કર્યા છે.
ઘટના કંઈક એવી છે કે બગદાણા ધામમાં દર્શન કરવાને લઈને એક વિવાદ થયો. એક તરફ હતા લોકસાહિત્યકાર માયાભાઈ આહીરના પુત્ર જયરાજ આહીર અને બીજી તરફ હતા મંદિરના સ્વયંસેવકો. બંને વચ્ચે થયેલી ઉગ્ર બોલાચાલીના વિડીયો હવે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આ ઘટના પછી લોકોમાં બે સ્પષ્ટ મત જોવા મળી રહ્યા છે. એક વર્ગ એવું માને છે કે સ્વયંસેવકો નિયમનું પાલન કરાવીને સાચું કામ કરી રહ્યા હતા, તો બીજો વર્ગ કહી રહ્યો છે કે આવા પવિત્ર ધામમાં કોઈની પણ સાથે આ પ્રકારનું વર્તન અયોગ્ય છે. તો અહીંયા એક બહુ મોટો સવાલ એ ઊભો થાય છે કે કોઈપણ ધાર્મિક સ્થળે શિસ્ત અને ભક્તના સન્માન વચ્ચેનું જે નાજુક સંતુલન હોય છે એને કેવી રીતે જાળવવું જોઈએ? આ ખરેખર એક વિચારવા જેવી બાબત છે. તો ચાલો ફટાફટ આજના ત્રણ મુખ્ય મુદ્દાઓ પર નજર કરી લઈએ. પહેલું, ખેડૂતોને જમીન રીસર્વે માટે લાંબી મુદ્દત મળી છે. બીજું, સોનાના ભાવે નવો ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો છે. અને ત્રીજું, બગદાણા ધામની ઘટનાએ એક નવી અને ખૂબ જ જરૂરી સામાજિક ચર્ચાને જન્મ આપ્યો છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર અને તેની સાથે જોડાયેલી કેટલીક અગત્યની વાતો. વધુ વિશ્લેષણ અને સમાચારો માટે અમારી સાથે જોડાયેલા રહો. તમારો દિવસ શુભ રહે. જય કિસાન.